અને હવે અન્ય મહત્વના સમાચારો પર નજર કરીશું. દિવાળી પર ફટાકડા ફોડવાની ગાઈડલાઈન જાહેર કરી દેવામાં આવી છે. નિશ્ચિત સમય માટે જ ફટાકડા ફોડી શકાશે. રાત્રે 8થી 10 વાગ્યા સુધી ફટાકડા ફોડી શકાશે. વધુ ઘોંઘાટ કરતા ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મુકાયો. સુપ્રીમ કોર્ટના નિર્દેશનું સ્પષ્ટ રીતે પાલન કરવા રાજ્ય સરકારે સૂચન આપ્યું છે. ત્યારે ગૃહ વિભાગે આ સૂચના જાહેર કરી. રાત્રે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી ફટાકડા ફોડી શકાશે. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા મેહુલ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, રાત્રે 2 કલાક જ ફટાકડા ફોડવા માટેનો નિર્દેશ જાહેર કરવામાં આવ્યો છે. શું વધુ વિગતો, શું અપડેટ?
બિલકુલ, વાત કરવામાં આવે તો સુપ્રીમ કોર્ટે જે વખતો વખત ગાઈડલાઈન આપી છે અને જે સૂચનાઓ આપી છે તેનું પાલન કરાવવા સંદર્ભે આ સૂચનાઓ ગૃહ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. દિવાળીના સમયે જે ફટાકડા ફોડવા માટેનો સમય છે, રાત્રે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી 2 કલાકનો સમય જે છે તે આપવામાં આવ્યો છે. વધુ ઘોંઘાટ કરતા હોય અને પ્રદૂષણ જે છે હવાનું ફેલાવતા હોય તેવા જે ફટાકડાઓ છે તેના ઉપર પ્રતિબંધ જે છે તે ફરમાવવામાં આવ્યો છે. એટલે વધુ અવાજ કરતા જે પણ ફટાકડા છે તે જાહેરમાં ફોડી શકાશે નહીં, તેના માટેનો નિયમ જે છે તે જાહેર કરવામાં આવી છે, સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. અને સાથે જ આ તમામ પ્રકારના જે ફટાકડાઓ છે તેનું ઓનલાઈન વેચાણ પણ પ્રતિબંધ રહેશે. એટલે ઈ કોમર્સની જે વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર આ પ્રકારના ફટાકડાઓ છે તે વેચી શકાશે નહીં તેવી પણ સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. ગૃહ વિભાગે વિસ્તૃત માહિતી સાથે આ તમામ સૂચનાઓ જે છે તે જારી કરી છે.
જી મેહુલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.